સમાચારોમાં આગળ વધીએ. એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ તો રાહુલ ગાંધીએ દિલ્હીમાં સંદીપ દિક્ષિત માટે ચૂંટણી પ્રચાર કર્યો છે. રાહુલ ગાંધી ચૂંટણીના પ્રચારે, જે અંતર્ગત રાહુલ ગાંધીએ પ્રચાર પહેલા મંદિરમાં જઈ અને ભગવાનના દર્શન પણ કર્યા હતા અને ત્યારબાદ જે પ્રજા છે તેને સંબોધન કરી. 5 ફેબ્રુઆરીએ દિલ્હીમાં યોજાશે મતદાન, જેને લઈ અને જે ચૂંટણી પ્રચાર છે તે પૂરજોશમાં ચાલી રહ્યો છે. તમામ પક્ષોના જે નેતાઓ છે તે ચૂંટણીનો પ્રચાર કરી રહ્યા છે. અંતિમ ઘડીએ રાહુલ ગાંધી પ્રચાર શરૂ કરતાની સાથે જ હવે ત્યાં સવાલો પણ ઉઠ્યા છે. દિલ્હીમાં પ્રચાર માટે હવે માંડ માત્ર 3 દિવસ જેટલો જ સમય બાકી રહ્યો છે અને ત્યારે આખરના સમયની અંદર તેઓ ત્યાં પહોંચ્યા છે. 3 ફેબ્રુઆરીએ પ્રચારના પડઘમ ત્યાં શાંત થઈ જશે, ત્યારે રાહુલ ગાંધી જતાની સાથે જ અનેક સવાલો ત્યાં ઉઠવા પામ્યા છે. માત્ર 3 દિવસ પહેલા પ્રચાર શરૂ કરાતા સવાલો.